આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ યશુદાન ગઢવીએ થોડાક દિવસ પહેલાં જે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને પાયમાલ થવાનો વારો આવ્યો રાતે રડવાનું સ્થિતિનું નિર્માણ થયું હોય ખેડૂતો જે જીવન ટૂંકાવી રહ્યા છે તે મામલે પત્રકાર પરિષદ યોજી હતી જેમાં તેમણે ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધા હતા ગઈકાલે વિસાવદરમાં ઈશ્વરિયા ગામના શૈલેશભાઈ સાવલિયા નામના ખેડૂતે જીવન ટૂંકાવ્યા અત્યાર સુધી ગુજરાતમાં જે કમોસમી વરસાદના કારણે પાક નિષ્ફળ ગયો સરકારે શાહી ચૂકવી છતાં પણ દેવું કારણે જે સર જે ખેડૂતોને જીવન ટૂંકાવું પડ્યું તે બાબતે સુદાન ગઢવી રોષે ભરાયા છે અને શું પ્રહાર તેમણે કર્યા છે તે સાંભળો સૌ પત્રકાર બંધુઓનો આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપનું સ્વાગત છે મારી સાથે અમારા સંગઠન મહામંત્રી મનોજભાઈ સોરઠિયા પણ ઉપસ્થિત છે મિત્રો ખેડૂત વિરોધી નીતિના કારણે ભાજપની ખેડૂત વિરોધી નીતિના કારણે ખેડૂતોએ આપઘાત કરવાનો સિલસિલો જે ચાલુ થયો છે બંધ નથી ગુજરાતમાં અત્યાર સુધી છ ખેડૂતોએ આપઘાત કરી લીધા છે આત્મહત્યા કરી લીધી અને જ્યારે ખેડૂત આત્મહત્યા કરી રહ્યો હોય છે ત્યારે માત્ર ખેડૂત બરબાદ થઈ રહ્યું છે આ થઈ કેમ રહ્યું છે કારણ શું છે તમે જુઓ કે બાણવડમાં એક ખેડૂતે આપઘાત કર્યું બાણવડના જ્યાં હું પોતે ગયો હતો મુલાકાત માટે પછી ગીર સોમનાથ ના રેવત ગામમાં ખેડૂતે આપઘાત કર્યો જ્યાં પણ મેં પરિસ્થિતિ જાણી એ એવી હતી કે ખેડૂતના પરિવાર પાસે ના તો કમાવાનું બીજું સાધન છે કે ન એમની પાસે બીજે લોન લઈ શકે એવી સ્થિતિઓ છે પત્નીના ઘરેણા મૂકીને ઘરેણા મૂકીને એમને જે લોન લીધી એના પણ હપ્તા ભરી શકાય એમ નહોતા વ્યાજ ભરી શકાય એમ નહોતું ઉપરથી દીકરા દીકરીઓની ફી ભરવાની હોય દીકરીના લગ્ન હોય ત્યારે ખેડૂત કઈ હાલતમાં આપઘાત કરતો હશે જયારે ખેડૂત આપઘાત કરવા જતો હશે ત્યારે એમને પત્નીને જોતો હશે એમના દીકરાને છેલ્લી વખત જોતો હશે એમને દીકરીને છેલ્લી વખત જોતો હશે કરુણ પરિસ્થિતિમાં આટલી સ્થિતિ થઈ ગઈ છે છતાં ગુજરાતની ભાજપ સરકાર જે ખેડૂત વિરોધી સરકાર છે મજૂર શ્રમિક ને ભાગ્યા વિરોધી સરકાર છે જાણતી નથી એનો દુઃખ છે એ પછી વિંછિયામાં રેવણિયા ગામે ખેડૂતે આપઘાત કર્યો જ્યાં માનની અમારા ધારાસભ્ય ગોપાલભાઈ ગયા હતા કોટના સાંગાણીમાં લોહીમાં જે ખેડૂતે આપઘાત કર્યો એમાં અમારા માનનીય મનોજભાઈ અમારા ગયા હતા ગઈકાલે વિસાવદર ફરીથી બેતાલીસ વર્ષીય ખેડૂતે સિલેસભાઈએ મકપ્રિનો પાક નિષ્ફળ દેવાતી અને સરકારે જે સહાય આપી એ સહાય પૂર્તિ ન હોવાતી આપડા કર્યું છે અત્યાર સુધી એવું હતું કે સરકાર કંઈક સારી જાહેરાત આપે સારી સહાય આપશે જાહેરાત કરશે એમ કરીને પણ કેટલા ખડુતો પકબંધ રહ્યા હતા પોતે પોતાના જીવનમાં એ સંઘર્ષ કરીને એવું હતું કે દિવસો કાઢી લેય સહાય જાહેર કર્યા પછી પણ જ્યારે પૂર્તિ સહાય ન લાગતા અને એમાંથી બે છેડા લાગતા રૂપિયા આપઘાત કરવાનું શરૂ કર્યું છે એ ખૂબ જ છે અને એ એટલી હદે હૃદય કપાવનારી ઘટના છું ખેડૂતોને પણ અપીલ કરું છું કોઈ આપઘાત ન કરે આવું પગલું ભરવા ભરશો નહીં આજે નહીં તો કાલે કંઈક ઈશ્વર આપણા સૌ માટે સારું કરશે તો પહેલી તો અમારી માંગણી એ છે ખેડૂત વિરોધી સરકાર પાસે કે જેટલા પણ ખેડૂતોએ આ કર્યું છે એના પરિવારની ખૂબ હાલત દયનીય છે ખૂબ એટલે ખૂબ અમે કેટલાક માં અપીલ કરી તો બબે પાંચ પાંચ દસ દસ હજાર રૂપિયા પણ લોકો જે આપતા આવતા હતા એનાથી પણ એનો ઘર ચાલી શકે બે દિવસ એવી સ્થિતિઓમાં છે તો મારી વિનંતી છે કે દરેક ખેડૂત પરિવારને એક કરોડ રૂપિયો સરકાર સહાય આપે ઇમરજન્સી ફંડમાંથી સરકાર પાસે કોઈ રૂપિયાનો કમીનો નથી એક કરોડ રૂપિયા તુરત આપી દેવામાં આવે એ માંગ છે અને બીજા ખેડૂતોને પણ સરકાર આપે મને લાગે છે એનાથી શું થવાનું છે તમે વિચાર કરો પંજાબના સમૃદ્ધ ખેડૂતો છે હજી ત્રણ વર્ષથી જ આમ આદમી પાર્ટીની સરકાર છે તોય આમ આદમી પાર્ટીની સરકાર હેક્ટરે પચાસ હજાર રૂપિયો એક મહિનામાં જમા કરી દીધા ત્યારે ગુજરાત સરકાર છે ઉદ્યોગપતિઓને જમીનો આપી અને ખેડૂતોની જ્યારે વાત આવે ત્યારે એક ટુકડો તમે નાખો છો એ મને લાગે છે કે આનાથી મોટું કોઈ દુખદ ઘટના ન હોય શકે ખેડૂતો મરવા પડી રહ્યા છે મારે હાથ જોડીને સરકારને વિનંતી કરવી છે હવે તો એ લોકો દુનિયા છોડી રહ્યા છે તો જાગો તમે અત્યાર સુધી તો આપણે કઈ એવું બનતું હવે તો ખેડૂતો આપઘાત કરી રહ્યા છે અને તમે જુઓ આખી સ્થિતિમાં એમણે બે પાછા એવા બનાવ્યા કે એક તો ઓનલાઈન અરજીઓ કરવાની પંજાબમાં સરકારે તુરંત જ સાહેબ સર્વે કર્યો સર્વે કર્યા સરકાર પાસે ડેટા તો આવી ગયા છે સરકાર પાસે આવ્યા છે તો પછી અરજીઓ નાટક કરો છો અરજીઓમાં પાછા સોસો રૂપિયા લૂંટાય ખેડૂત એટલા માટે ખેડૂતો પાસે એક રૂપિયો ખિસ્સામાં નથી સોસો રૂપિયા તમે અરજીમાં લૂંટી રહ્યા છો એટલે એ અરજીઓ બંધ કરવામાં આવે તુરંત અને તમારો જો સર્વે યોગ્ય રહ્યો તો અમને તો અમે સર્વે કરી આપીએ આમ આદમી પાર્ટીની ટીમ સર્વે કરી કરીને આપશે ને એક ખેતરમાં ગણબડની હોય તમારા અધિકારીઓ ગ્રામ સેવકો પાંચ પાંચ તમે નથી એટલે હવે છો અરજી આ સ્થિતિ મને લાગે છે પંજાબમાં સરકારે તરત જમા કરી દીધા ત્રીસ દિવસની અંદર અહીંયા જમા રૂપિયા નથી કરવા આપવા નથી એટલે અરજીઓ નાટક કરે છે આ ત્રીજી વસ્તુ ચોથી વસ્તુ માત્ર ચોમાસું પાક નિષ્ફળ નથી ગયું કેટલીક જગ્યાએ પાણી માં ગયો તો ભરાથુ પાક પણ વાવી નથી શક્યા એટલે પણ નુકસાન છે છે અને મોટી વાત તો એ કે અત્યારે મગફળીના ટેકાના ભાવે જે ખરીદીઓ ચાલે છે એમાં પણ સરકારે લૂંટવાનું બંધ નથી કર્યું એક તો મગફળીના ટેકાના ભાવે લો છો જે ભાજપના નેતાઓને ઠેકા આપ્યા છે ઈ નેતાઓ દોઢ દોઢ કરોડ રૂપિયા કમાવાના છે એક મહિના માત્ર કમિશનમાં જે ટેકાની ખરીદી કરે છે ઈ એટલા માટે હું કહું છું ખેડૂતોને કે તમારા મારા નામે કેટલી લૂંટ ચાલે છે ભાજપના નેતાઓ કેટલા માલામાલ થઈ રહ્યા છે તમારા મારા નામે એટલે હું કહી રહ્યો છું કમિશનો નામે એમાં પણ ભાજપે કેવી ગેમ કરી બાળદાનમાં મને અમને ફરિયાદો ઢગલા બધા અમારા ને લીડરો જ્યારે મીટિંગો વિઝિટો કરી છે એપીએમસી ની ત્યારે એમાં ખુલાસા થયા છે બારદાન જે સાતસો ગ્રામનો હોય છે કૃષિ વિભાગ એને હજાર ગ્રામ નું ગણે છે જો ગણવા જાવ બે હજાર રૂપિયા થી વધારે એક ખેડૂતે ખાલી બોરી તમારી આ મગફળીઓ બે હજાર રૂપિયો ખેડૂતે એમાં જાય છે ખેડૂતને તો આ તો તમે કેવી લૂંટ ચલાવો છો કેવી લૂંટ ચલાવો છો અને ખેડૂતોને આપવાની વાત તો અલગ છે લાભ હજી મળશે એ ખબર નથી એટલે ખેડૂતો ધારાસભ્યો સાંસદોને કેવું છે મંત્રીઓને કેવું છે કે મુખ્યમંત્રી તો બિલ્ડર છે એને ખબર ન હોય ખની સુપર સીએમ હર્ષ પણ એ વેપારી છે એને ખબર ન હોય આ બધું એને તો ધંધા કરવા શેર માર્કેટ ના એ બધામાં ખબર પડતી હોય પણ સાંસદો ને ધારાસભ્ય મંત્રીઓ તમે તો ખેડૂતોના મતે જીતેલા છો તમારામાં હાથમાં છે કે નથી કાલે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં તમે જાશો મત માંગવા માટે ત્યારે ખેડૂતો તમને ઘૂસવા નહીં દે ખેતરમાં જે ખેડૂતો મરી રહ્યા છે જે ખેડૂતો મરવા માકે જીવી રહ્યા છે એ ખેડૂતો માટે તમારે સહાય કરવાની જગ્યાએ તમે અત્યારે લૂંટ ચલાવી રહ્યા છો બેફામ પડે લૂંટ ચલાવો છો અને પાછા મત માંગવા જશો તો તમે તો બોલો તમારા મુખ્યમંત્રી સુપર મુખ્યમંત્રી તમારા છે ગ્રહ હર્ષભાઈ સંઘવી એ ખબર નથી એને ખેતી ની ખબર નથી ખબર પડી ચાલો અને ઈ પપેટોની જેમ કામ કરતા હોય બિલ્ડરો અને ઉદ્યોગપતિઓને ને કહેવાથી તમે તો તમારે તો ખેડૂતો મતે જીતવાના છે એટલે આ સ્થિતિમાં મને લાગે છે કે એક તો તમે પેકેજમાં વળતર ઓછું ચૂકવ્યું એટલે ખેડૂતે આપઘાત કર્યું કારણ કે એનાથી પૂરું નથી થતું પેકેજ જાહેર કર્યા પછી ખેડૂતોનો આપઘાત થયો છે બહુ જ સેન્સિટિવ મેટર છે ગુજરાત સરકારે તુરંત આમાં ધ્યાન દોરવું જોઈએ કારણ કે ચાલીસ પચાસ હજાર કરોડ નો તો ખેડૂતોને નુકસાન ગયું આપતને તો પણ ખેડૂતને રાહત મળી શકે અર્જુન નામે નાટક કરો છો એમાં પણ સો સો રૂપિયા ખેડૂતો પાસેથી ઉઘરાવે છે કારણ કે તમે ને પણ કંઈ આપતા નથી એટલે આ બધી બાબતોમાં મને લાગે છે કે ખેડૂત વિરોધી નીતિ છે હું ગુજરાતની જનતાને એટલી જ વિનંતી કરું છું ખેડૂતોને એટલી જ વિનંતી કરું છું કે આપઘાત ન કરો બે વર્ષ કમી જાઓ તમે ત્રીસ વર્ષથી ભાજપીય કડદા પાર્ટીને શરણ કર્યું છે હું આપને આશ્વાસન આપું છું વિનંતી કરું છું પ્રાર્થના કરું છું કે બે વર્ષ સંઘર્ષ કરી આવો અને વિજય માલ્યા પણ અહીંથી ભાગી ગયો લોન ના રૂપિયા ભર્યા નથી તો એને આપઘાત નથી કર્યું અને ભાજપના નેતાઓ જેને ભગાડ્યા છે ભાજપના કેટલાય ઉપરમાં મળતા ઉદ્યોગપતિઓ ભાગી ગયા છે લોનોના તમે લોનોના ચક્કરમાં કે લોનોના ફોન આવે એનાથી ડરો નહીં આપણે હિંમતથી એને સમય કાઢીશું સમય આપણે આવશે ત્યારે ભરપાઈ કરી દેશું ને બે વર્ષ પછી આમ આદમી પાર્ટી સરકાર બનાવો તમે તમારી પોતાની સરકાર બનાવો અને કોઈ પણ લોભ લોચમાં આવ્યા વગર તમારો જ્ઞાતિ નો આગેવાન અત્યારે આવતો નથી તમારો જાતિ નો આગેવાન આવતો નથી અત્યારે તમારો ધર્મ નો આગેવાન પણ આવતો નથી ક્યાં ગયા છે બધા કલાકારો ક્યાં ગયા છે મોટા મોટીવેશનલ સ્પીકરો ક્યાં ગયા છે ખેડૂતોને ખ બોલતા નથી ખેડૂતોને અત્યારે ઉપર આપણે નીચે ધરતી જેમ ખેડૂતો મરી રહ્યા છે ત્યારે ખેડૂતોનો ખ નથી બોલતા ત્યારે આવા લોકો થી તમારે હવે આગામી ચૂંટણીઓમાં છેતરાવાની જરૂર નથી આવા લોકો આવે છે ખેડૂતો માટે આમ આદમી પાર્ટીએ વિઝન રાખ્યું છે ઘણા લોકો સોશિયલ મીડિયામાં વિડીયો બનાવે છે સુદાન કે ઉદ્યોગપતિ કઈ રીતે બનાવશો ખેતીને જ્યાં સુધી ઉદ્યોગોની જેમ ટ્રીટ નહીં કરીએ અને ઉદ્યોગની જેમ આપણે ખેતી નહીં કરીએ ત્યાં સુધી ગુજરાતનો ખેડૂત સમૃદ્ધ નથી બનાવવાનો અને ગુજરાત પણ નંબર 1 રાજ્ય નથી બનવાનો અત્યારે તમે જો ગુજરાત પીછળતું જાય છે વિશ્વ નંબરે આપણે આવી ગયા બધી સ્થિતિઓમાં જે ગુજરાત 5 વર્ષમાં કેટલું પાછળ વયું ગયું છે લોલમ લોલ ચલાવો છો તમે એટલે મારી વિનંતી છે કે ખેતી ને ઉદ્યોગો કઈ રીતે ઉદ્યોગ બનાવી શકાય એવી અમારી પાસે વિઝન છે જે આગામી સમયમાં અમે તમારી સમક્ષ રાખીશું

એ પંજાબ ના ખેડૂતો જાગૃત થયા અને સાડા સાતસો ખેડૂતો બલિદાન આપે એટલે એક કાયદો પાછો લાવવો પડ્યો એટલે હવે કર્યું છે કે ખેતીની કિંમત આપી અને ખેતીને ખાતર યુરિયા બિયારણ જંતુનાશક દવાના એટલા મોંઘા ભાવ કરી નાખવાના એટલે ખેડૂત ખેતી મૂકીને વયો જાય અને ઉદ્યોગપતિઓ જમીન લઈ લે અદાણી અત્યારે ગુજરાત માલિક બની બેઠો છે ભાજપની સરકાર નથી સરકાર અદાણીની છે

કે ભાજપ અને અદાણી એ ષડયંત્ર કરી નજીક જુનાગઢ આવી રહ્યો છે મૂકવાનો નથી મોટો અજગાર છે અને એ અત્યારે સરકારમાં બેઠો છે જે આપણે ચૂંટણી મોકલ્યા માત્ર દલાલો છે અદાણીના અદાણી કે એટલું પાણી પીએ અને પોલીસ પણ અદાણીના નામે અત્યારે કામ કરી રહી છે તમે જુઓ પોલીસ બપેટ બની કામ કરી રહી છે પોલીસ અધિકારીઓ જો ત્યાં અદાણી અદાણી ન કરે તો બીજા દિવસે એને માં બદલી કરી દેવામાં આવે છે મેં જાણ્યું છે ત્યાંથી ખેડૂતો અત્યારે ખૂબ પરેશાન છે ખેડૂતોનું કોઈ સાંભળતું નથી એટલે અદાણીએ ગુજરાતના ખેડૂતોને ગરીબોને વંચિતોને શોષિત કરવા કહેવા માંગ્યું તમારા જેટલા પણ ખેડૂતના ભાજપના નેતા હોય એનાથી ચેતીન રહેજો એ અદાણીના દલાલો છે અંદર ખાતે છુપેલા છે અને તમારી જમીનો ઉપર કબજો કરશે આ ખેડૂતો કચ્છમાં જે શરૂઆત છે એ કચ્છમાં અમે લડી રહ્યા છીએ અમારા નેતાશ્રી સંજય બાપરજી અને કાયનાથારીજય બાપર ગુજરાત નો કબજો કરી લીધો છે અને અદાણી ને હટાવવો તમારે ભાજપ ને હટાવવું પડશે તાલુકા જિલ્લા પંચાયત ચૂંટણીઓમાં ભાજપનો ગુમે તેવો આપણો સગો મામો પણ નેતા આવે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત લડવા તો એને મત ન આપતા મારી વિનંતી નીતિનભાઈ ગુજરાત ની રાજનીતિના પટેલ સમાજના આદરણીય અને ખુબ જ મજબૂત વ્યક્તિ છે એમનું નિવેદન હતું કે આપ આવે કે જાપ આવે પાટીદારો ભાજપ સિવાય કોઈને મત આપવાના નથી એનો મતલબ એક એવો થાય કે આજે નીતિનભાઈ અને સમગ્ર ભાજપ એવું મહેસૂસ કરે છે કે પાટીદારો જે છે એ હવે આમ આદમી પાર્ટી તરફ વળ્યા છે આ અમારા માટે ગર્વની વાત છે સાથે સાથે આજે મારે આપ સૌના માધ્યમથી ભાજપને અને નીતિનભાઈને આદર સાથે કહેવું છે કે આજે ગુજરાતમાં ભાજપના પાપને લીધે આમ આદમી પાર્ટીનો ઉદય થઈ રહ્યો છે ભાજપે જે પાપો કર્યા છે પાટીદાર સમાજના યુવાનો પર ગોળીઓ વરસાવી આજે ગુજરાતની અંદર ખેતી સાથે જોડાયેલો પાટીદાર સમાજ વેપાર સાથે જોડાયેલો પાટીદાર સમાજ તમામ મધ્યમ વર્ગ જે આજે ભાજપની આ નીતિઓથી દુખી છે એ સમયે ભાજપનો પાપનો ઘડો ભરાયો હોય અને એટલા માટે નહીં માત્ર પાટીદાર સમાજ ગુજરાતનો તમામ સમાજ આજે આમ આદમી પાર્ટી તરફ વળ્યો છે નીતિનભાઈ જે ભાજપની વાત કરે છે એ ભાજપને જોઈ અને નીતિનભાઈ ખુદ દુઃખી છે અનેક વખત જાહેર માધ્યમોમાંથી નીતિનભાઈએ અનેક ચાપખાઓ એમની પોતાની પાર્ટી ઉપર માર્યા છે એમને અનેક વખત ખુલીને ભાજપના વિરોધમાં સ્ટેટમેન્ટો આપ્યા છે નીતિનભાઈ જાણે છે કે આજે એ ભાજપ એ ભાજપ નથી રહી કે જે ભાજપની અંદર નીતિનભાઈ પટેલ જેવા વહીવટી કુશળ નેતાઓ અને મંત્રી હતા આજે ચાપલુસો ખુશામતખોરો મંત્રીઓ બનીને બેઠા છે ગુજરાતની જનતા સાથે કોઈને જે નિસ્વત નથી એવા લોકો આજે ભાજપની અંદર નેતૃત્વમાં છે એમના હાથમાં છે આનાથી નીતિનભાઈ પણ દુઃખી છે હું આપ સૌના માધ્યમથી નીતિનભાઈને પણ કહેવા માંગુ છું કે તમારા જેવા કુશળ વ્યક્તિએ આજે ગુજરાતના ભલા માટે આમ આદમી પાર્ટી જેવી પાર્ટીમાં આવવી જોઈએ અમે એમને આવકારીએ છીએ અને આજે જે સ્થિતિ ગુજરાતની ભાજપે કરી છે એ સ્થિતિમાંથી ગુજરાતને બહાર લાવવાની જવાબદારી આજે તમામ એવા લોકો કે જે ગુજરાતનું ભલું ઈચ્છે છે એમની છે આજે એટલો અહંકાર ભારતીય જનતા પાર્ટીમાં આપણને જોવા મળે છે વારંવાર સમાજોને લઈ અને પોતાનો ઈજારો હોય એવું સાબિત કરવાની કોશિશ કરી છે કોઈ સમાજ કોઈ પોલિટિકલ પાર્ટીનો ઇજારો નથી હોતો સમાજ થી પાર્ટી હોય સમાજથી સરકાર હોય સમાજથી રાજ્ય હોય સમાજથી દેશ હોય કોઈ પાર્ટી એવું માનીને ચાલે કે આ સમાજનો અમારો ઈજારો છે તો મને એવું લાગે છે કે આ અહંકાર ભાજપને ભારે પડી રહ્યો છે ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીનો ઉદય ગુજરાતની જનતા કર્યો છે પાટીદાર સમાજમાં જે ગોપાલ ઇટાલિયા જેવો એક નેતા ગુજરાત છે આગળ વધી રહ્યો છે તો બહુ આદર સાથે અમે કહેવા માંગીએ છીએ કે આટલો અહંકાર કરવાનું છોડો લોકોના કામો લોકોની પીડાઓ સાંભળવાનું લોકોને એમના ઘરે જઈને ગ્રાસ રૂટ ઉપર ઉતરીને મળવાનું રાખો આમ આદમી પાર્ટી જે છે એ સમગ્ર ગુજરાતના લોકોને એક સાથે એક સાથે જોડી અને આજે આગળ વધી રહી છે અને મને પૂરો ભરોસો છે કે આગામી દિવસોની અંદર આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી આગામી વિધાનસભાની ચૂંટણીની અંદર તમામ સમાજ જે છે નહીં માત્ર પાટીદાર સમાજ તમામ સમાજ જે છે એ આમ આદમી પાર્ટી સાથે જોડાય અને એક નવા નેતૃત્વને એક નવી પાર્ટીને નો ઉદય કરવાની છે